નરેન્દ્ર પટેલે વધુમાં જણાવ્યું હતું કે જ્યારે ધારાસભ્ય તાલુકામાં બુલેટ સવાર થઈ વિકાસના નિરીક્ષણ માટે નીકળે છે ત્યારે તેમણે આમોદ દેખાતી ધારાસભ્યને ખુલ્લો પડકાર ફેંકતા કહ્યું કે આવો અને જાતે આ રોડનું નિરીક્ષણ કરો જો જરૂર પડે તો હું પોતે બુલેટ લઈને આવીશ અને તમને સાથે રાખીને જનતાની મુશ્કેલીઓ બતાવીશ વિપક્ષ તરીકે અવાજ ઉઠાવવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી થતી ન હતી હોવાનું જણાવતા તેમણે સરકારને બેરી અને મૂંગી ગણાવી હતી તેમણે કટાક્ષ ઉમેર્યું કે સરકાર પોલીસને ભાજપનો પટ્ટો કરતા વિપક્ષી નેતાઓની અટકાયત છે જ્યારે પ્રજા છે જો તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં આક્રોશ વધુ તેજ બનશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલે આ સમસ્યાના નિરાકરણ માટે સરકાર અને વહીવટી તંત્રને ખુલ્લી ચેતવણી આપી છે તેમણે જણાવ્યું હતું કે નેશનલ હાઈવે નંબર ચોસઠ ની બિસ્માર હાલતને કારણે જનતાના સ્વાસ્થ્ય અને પરિવહન પર ગંભીર અસર પડી રહી છે તેથી તંત્રએ જાગીને તાત્કાલિક ધોરણે રસ્તાનું સમારકામ શરૂ કરવું જોઈએ તેને ધારાસભ્યના આમોદ ચોકડી પર રૂબરૂ આવી નિરીક્ષણ કરવા અને જનતાની હાલાકી નોંધ લાવવા હાકલ કરી છે જો તંત્ર દ્વારા લોકશાહી ઢબે ઉઠાવવામાં આવતા વિપક્ષના અવાજને પોલીસ બળથી દબાવવાને બદલે રસ્તાની કામગીરીમાં સક્રિયતા બતાવવામાં આવે તો જ આ વિસ્તારના રાહદારીઓને સ્થાનિક લોકોને દૂરની ડમરીઓ અને ખાડાઓથી કાયમી છુટકારો મળશે આ મોટ ચોકડી પરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જોડતો અગત્યનો રો હોવાથી જ્યારે આ રો ખૂબ હાલતમાં છે તેમજ અહીંના અહીંયાથી પસાર થતા રાહદારીઓ તેમજ સ્થાનિક લોકોને જે ધૂળની ડબરીઓથી તંદુરસ્તી સાથે અને શ્વાસો ચહેરા થઈ રહ્યા છે તે બાબતે આજે અમે થોડા દિવસો અગાઉ માનનીય ધારાસભ્ય ધારાસભ્યશ્રી જયારે જંબુસર તાલુકામાં જે ગુજરાતનો વિકાસ જે નિરીક્ષણ કરવા માટે જે નીકળી રહ્યા હતા તે સમયે બુલેટ પર બેસીને ત્યારે અમે આ વિડીયો મારફતે માનનીય ધારાસભ્ય ધારાસભ્યશ્રીને કહેવા માંગીએ છીએ ધારાસભ્યશ્રી બી આવે આ જે આમોદ ચોકી પરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ એનો પણ નિરીક્ષણ કરો આપ ને તમે કહેતા હોય તો હું જાતે બુલેટ લઈને આપની પાસે આવું ને આપને જોડે રહીને નિરીક્ષણ કરીએ અને આ જનતાને પડતી મુશ્કેલીનો અંત આવે અને રાહદારીઓને આ જે પરિસ્થિતિનો સામનો કરવો પડે છે તેનો નિરાકરણ આવે મારો એક સવાલ છે કે તમે વારંવાર આનો વિરોધ કરો છો કોંગ્રેસ દ્વારા બરાબર એ પોલીસ તમારી તરફ અટકાયત પણ ઘડી લે છે બોલાવવામાં આવે છે જે તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે પણ આ ડેંગી મૂડી લુલી લંગની સરકાર એ પોલીસને ભાજપનો ભાજપ પટ્ટો પહેરાવી અમારી અટકાયત કરવામાં આવે છે